મૃતક સગીરાની માતાએ દીકરીના પ્રેમી અજય ઠાકોર સામે નોંધાવી ફરિયાદ મૃતક સગીરાનો પરિવાર સરખેજ ખાતે રહેતો હતો સગીરાનો પ્રેમ સંબંધ ઠાકોર નામના યુવક સાથે હોવાથી બદનામીના ડરથી પરિવાર ખંભાત રહેવા જતો રહ્યો હતો એક મહિના અગાઉ સગીરા પરિવારને કહ્યા વગર બર્થ સર્ટિફિકેટ સહિત ડોક્યુમેન્ટો લઈને ઘરેથી નીકળી ગઈ હતી અને અજય ઠાકોર સાથે રહેવા લાગી હતી સગીરાની માતાએ જે કોઈ કારણોસર તેમની દીકરીની હત્યા કરી છે તેઓ મૃતક સગીરાની માતાનો આક્ષેપ છે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા નોંધી આરોપી અજયની ધરપકડ કરી હતી આમાં એવું છે કે સરખેજ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે નરીબાન પુરાની કેનાલ છે એમાંથી એક ડેડ બોડી મળી આવી હતી સરખેજ પોલીસે એની પહેલા એની જે મરણજનાની ડેડબોડીમાંથી એક પોકેટ મળેલું એની અંદરથી ચીઠીની ઉપરથી એમને એક વ્યક્તિનો નંબર મળ્યો એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણજનાની માં હતી મરેન્દ્રની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે પંદર વર્ષ આઠ માસની હતી અને જે બે એક મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એમની શંકા હતી એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા ગઈકાલે જ્યારે પોલીસ એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે અમને એમની દીકરી ભાગી ગયેલી હતી એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે આ કામે જોન સેવન એલસીબી તથા ડિસ્ટાફ સરખેજ પોલીસ પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કોઈ એક્યુઝ છે એ કોઈ એક્યુઝ જે હિતેશભાઈ ઉપર ભી ઠાકોર કરીને છે ફતેવાડી રહે છે એને એરેસ્ટ કર્યો છે એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બના બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહઆરોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશ લખી દૂખતું એના હાથ પકડી રાખ બહુ બોલ બોલ કરે છે તો એટલે એણે હાથ પકડી રાખ એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કોયુઝ છે એણે કહેવાય એવું છે કે ત્યાંથી ભાગી ગયો ત્યાર પછી જે ગઈન આરોપી છે અજય ઠાકોર એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દેલની હકીકત છે હજી મુખ્ય આરોપી પકડાયો નથી પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે જણાવ્યું જે પકડાયા આરોપી નામ છે હિતેશ પોપુટભાઈ ઠાકોર છે એ અત્યારે રહે છે ફતેવાડી મૂળ એ રાજસ્થાનનો છે અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે જે મુખ્ય રૂપે અજય ઠાકોર છે ચલાવે છે એના કારણે આના સાથે સંપર્કમાં હતો આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે બનાવ બનેલો છે અને ગઈકાલે એ બોડી સવારે જે તે ચરવા ગયેલા હતા એને જોઈ અને પોલીસે જાણ કરી પોલીસે અજાણી દીડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી અમે એવું છે જે મરણજના છે એની માતા છે એ મૂળ સરખિદ્ર છે એની સાસરી ખંભાત ખાતે છે પહેલા જયારે બનાવ બન્યો અને આ દીકરી જયારે એને ખબર પડી કે અજય ઠાકુર સાથે અને સંબંધ છે એટલે એ અહીંથી જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે બે એક માસ પહેલા ઘરેથી નીકળી ગયેલી હતી એટલે માતાને શંકા હતી કે અજય ઠાકોર હશે પછી અજય ઠાકોર પાસે જ હશે તેથી માતા છે ત્યાં એના જે બોળવતન સરખેજ છે ત્યાં આવીને રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો અને એને ખબર પડી છે આ પકડાયેલા આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા એટલે એને કીધું તું હાથ પકડજે બહુ બોલે છે તો એટલે એને હાથ પકડાવી દરમિયાન એને છરી કાઢીને ગળાના ભાગે એને ઘા કર્યો ત્યાર પછી બોલો ભાગી ગયો અને પછી એને બોથર પરથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે નહીં અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલા આરોપીની કોઈ ગુનાહિત નથી